અમદાવાદ શહેરનો સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાનનો પ્રારંભ ઓઢવ ગામ ખાતેથી કરાયો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સહકાર અને ગ્રામોદ્યોગ રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ અમદાવાદના ઓઢવ ગામ ખાતેથી અમદાવાદ શહેરનો સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાનનો પ્રારંભ કરાવ્યો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ પખવાડિયા અંતર્ગત સ્વચ્છતાના વિવિધ કાર્યક્રમો લોકભાગીદારી થકી આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અંતર્ગત રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં ઓઢવ ખાતે આવેલ શ્યામલ માતાના મંદિર ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મંત્રીએ ઓઢવ ગામમાં જાતે સફાઈ કરીને સ્વચ્છતા અભિયાનમાં જોડાવા માટે લોકોને અપીલ કરી હતી. આ અવસરે રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્માના હસ્તે સફાઈ કામદારોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. તેમજ ઓઢવ વોર્ડમાં નવી શરૂ કરવામાં આવેલી ડોર ટુ ડોરની ગાડીઓનું ફ્લેગ ઓફ કરાવવામાં આવ્યું હતું. આયોજિત કાર્યક્રમમાં અમદાવાદના મેયર પ્રતિભાબહેન જૈન, અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર એમ થેન્નારસન, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગભાઈ દાણી, પક્ષના નેતા ગૌરાંગભાઈ પ્રજાપતિ, અન્ય કમિટીઓના ચેરમેન, ઝોનના કાઉન્સિલરો, અન્ય પદાધિકારીઓ અને પૂર્વ ઝોનના અધિકારીઓ તેમજ સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય મોદી સાહેબને સમગ્ર ગુજરાત વતી, સમગ્ર અમદાવાદ વતી, તમામ એકસો ચાલીસ કરોડ જનતાનો જે પ્રેમ અવિરત રહ્યો છે તે તમામ વતી આજના દિવસે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છે તેમના જન્મદિવસ નિમિત્તે. દેશના યશસ્વી વડાપ્રધાન બન્યા બાદ બે હજાર ચૌદમાં એમણે સ્વચ્છ ભારત મિશનનું જે આહવાન કર્યું હતું અને દેશની એકસો ચાલીસ કરોડ જનતાએ આ આહવાનને સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત મિશન અંતર્ગત ઉપાડ્યું હતું. આજે આખા દેશમાં એક સપ્તાહ માટે સ્વચ્છ ભારત અભિયાન ચાલવાનું છે, ત્યારે આજે ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત તમામ મંત્રીઓ, તમામ ધારાસભ્યો, તમામ નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓ આજે અમદાવાદ ખાતેથી માન્ય મેયર શ્રી પ્રતિભાબેન ઉપસ્થિતિમાં સમસ્ત કાઉન્સિલરો, કાર્યકર્તા મિત્રો, જનપ્રતિનિધિઓ, સામાજિક સંગઠનો, આ બધા જ લોકો સ્વચ્છ ભારતના મિશનને આગળ લઈ અને ધપાવવા માટે આગળ નીકળી પડ્યા છે. જે રીતે દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબે સ્વચ્છ ભારતનું જે મિશન આપ્યું હતું એ મિશનને પરિપૂર્ણ કરવા માટે દેશની એકસો ચાલીસ કરોડ જનતાએ આ પોતાનું મિશન છે તે રીતે ઉપાડ્યું હતું. ગઈકાલે જ માન્ય વડાપ્રધાન શ્રી ત્રીજી વખત એનડીએ થ્રી ઝીરોની સરકાર બન્યા બાદ પ્રથમ વખત ગુજરાતમાં આવ્યા હતા અને ગુજરાતમાં આવતાની વેત જ એમણે લગભગ આઠ હજાર કરોડ રૂપિયાના વિવિધ પ્રજાલક્ષી કામોના પ્રજા માટે મૂક્યા હતા. એમાં લગભગ પચાસ હજાર કરતાં પણ વધારે આવાસો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જરૂરિયાતમંદ પરિવારોને એ આવાસો આગામી દિવસોમાં મળશે એવા લોકોને મકાન પણ ફાળવ્યા હતા. દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબે જે રીતે સરકાર બન્યા બાદ કીધું કે આખા દેશમાં લગભગ સાત કરોડ કરતાંય વધારે આવાસો એ લોકોને ફાળવ્યા છે. આ બહુ જ અકલ્પનીય ઘટના આપણા બધા જ માટે છે અને તેમના જન્મદિવસે સમગ્ર દેશની અંદર અલગ અલગ સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, મંદિરો, આ બધા જ લોકો પૂજા અર્ચના કરી અને એમના દીર્ઘ આયુષ્ય માટે એ પ્રાર્થના કરી રહ્યા છે. આવો સૌ આપણે બધા જ ભેગા મળી અને માન્ય મોદીજીનું જે સ્વપ્ન છે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત, એ મિશનને આગળ વધારીએ અને ફરીથી આપ સૌ વતી આપના માધ્યમથી દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય મોદી સાહેબને જન્મદિવસે ખૂબ ખૂબ શુભકામના.